અલ્યા પેલાને પાડી એક પાડો, એલા પૂછવો તો હવે. અલ્યા આવું કરી જગલા, અલ્યા પાડી એક પાડો આવ્યો. અલ્યા ભેંસની જ વાત કરું હું. ઓહો ઓહો ઓહો, શું પાડી આવી? સરસ સરસ સરસ. લે આ તો કઈ નહીં, દૂધ બૂધ થોડું ઘણું મેકલાજી દીધું, બરી બને એવું ના મેકલા, તારી બરી બને ના છે એટલું વિચાર લેજે. એ સારું હેડ. અને ભેંસને પાવું ખાવાનું સારું સારું ખવડાવજે હવે, કે વિવાણી હે. એ સારું હેડ. પેલી ચડ્ડીની બકરી વિવાની, ચડ્ડીને ફોન કરીને પૂછવા દે. હેલો ચડ્ડી, હા બોલ બોલ, શું કરી? તારા બકરી એક બકરો આવ્યો? એટલે તારા બકરીની જ વાત કરું લે, તારી વાત નહીં કરતો. હા બકરો આવ્યો એમ? સરસ સરસ સરસ. તો તમે બંનેને હંગાત વિવાણો એટલે કોઈ વાંધો ના આવે. ઓવા તાર જગલાને તારા લે, જગલાની હવારમાં જ વિવાણી હે અને તારે હવારમાં વિવાણી હે. સરસ સરસ સરસ. લે સારું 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 હેઠ. એ સારું, મલ મલ પછી મળે હેઠ. એ સારું હેઠ. સારું સારું, કોઈ મળતું નહીં, બાર વાગવા આવ્યા પણ કોઈ દેખાતું નહીં યાર. તો કોઈ નહીં હેઠ, શું કરશું? બે શાંતિથી એકલો બેઠો બે. અલે પેલા દલપતભાઈને છોકરાનું પેલું છૂટું કરવાનું તો શું થયું લે? એને કર્યું કે નહીં? એટલે પૂછવા દે ફોન કરીને. અરે શું કરો દલપતભાઈ, શાંતિ? ચો હો ઘેર? અરે ઘેર જ છો. પછી શું થયું પેલા તમારા છોકરાનું યાર? છૂટું લીધું કે નહીં? તમે કહેતા કે છૂટું લેવાનું છૂટું લેવાનું હોય, હવે છૂટું બૂટું ના લેવાનું હોય, લઈ લીધું એમ? એ હારું હારું હેડો, કોઈ વાંધો નહીં. આ તો બીજી ચોક પહેરાય તો એને. અચ્છા એને ફાવતું નહીં તો ઓઢો રહેવા દો એને, એમાં ચો એને પહેરવું ના ફાવતું હોય તો.
હા તો અમે એને બહેરાવ જોઈ ના ફાવતું પછી ઓઢો જ રાખવો પડે કે યાર, એને ઓઢો રહેવા દો, કોઈ વાંધો નહીં. એ તો ખબર પડશે પછી ઓઢો રહે એટલે કે કેટલા વીએ હોવા થાય કે રોટલા ચી રીતે કરાય હે. ના ના બરાબર, ઓઢો તો ઓઢો તેલ પીવા છે, તમારે શું ખર્ચો કર કરવાનો દર વખતે? આ પાંચમી વખતે પૈના આવ્યો તાર ભાઈ જાન જો તાન તોડી નાખે છે, ગમતું નહીં આ સન તે સન ટેકનો ખોમિયો ઘાટ ઘાટ કરે તો પછી એને એને ખોમી વાળો એને જ ખોમી વાળો રહેવા દેવાનો, કોઈ ચિંતા નહીં કરવાની હો ને. એ સારું હેડો. એ હા કંટાળે કોઈ હા નહીં, કોઈ આવતું નહીં લે. લે મારા પાઘોરે લંગોટિયા જોઈ બેહવા જવું.
શીખવાર આ છોકરો ચેટલે રહ્યો મારા લુગડોની થેલી લઈને. એ જવનિયા લાઈને યાર થેલી, મારા મોઢું થાય છે યાર. શીખર ચેટલે રહ્યો તો બસ જતી રહેશે. અલ્યા એ છોકરા ઉભો તો રે પણ, અલ્યા મારી વાત સાંભળ. અલ્યા ઉભો રે ને, પેલા ડોબોને પાણી પીવડાવજે અને ઘરનું ધ્યાન રાખજે, અને ચોય રખડવા ના જતો હોવ.
એ કાકા કઈ બાજુ? એટલે આમ આ થેલી બેલી આમ શું, એટલે કઈ કામ હતું?
અલ્યા હું ગિરનાર જઉં છું અને તમે ઘરનું ધ્યાન રાખજો.
એકલા એકલા
અલ્યા તમે બધા આવશો તો ભાઈ ઘરનું ધ્યાન કોણ રાખશે? ઘરે રહો, ધ્યાન રાખજો.
ચાલે આવશો?
અલ્યા હું બધું તમારું શું કોમ છે? ઘર તો સા આખું યાર. હું મારું કોમ પતાવવા દો ને, મને જે કરવાનું એકલું બધું પંચાયત નો કરો ને, ઘરનું ધ્યાન રાખો. ડોબો ભૂસ્યો ના રે, પાણી પીવડાવજો, ખેતરે ઓટો મારતા રહેજો.
એ સારું સારું, એ આવજો પાછા વળીને.
એ આવજો, રામ રામ.
રામ રામ.
આ મોંઘવારી જો પબ્લિક કંટાળી જી હે, અને પબ્લિક કંટાળ કે મોંઘવારી જો ચેવી હે યાર. અમારા જમા જમાનામાં રૂપિયાનો લોટ લાવતા હતા, પચાસ રૂપિયા લેવા જઈએ ને જઈએ ને તો એટલો લોટ નહીં આવતો. કરવું શું ખરેખર મોંઘવારીથી તો આમ ત્રાસી ગયા ને એવી હાલત, શું કરવું શું ના કરવું એ જ ખબર નહીં પડતી. મારા જેવા ઘડિયા તો બહુ કંટાળી ગયા.
એટલે આખા ગોમની પંચાયત ના આખા ગોમની ગંધ ચો મારા હોમી આવે છે, મારો દાડો બગાડશે. અને વાત હોય છે આવડી ને આવડી કરી કહેશે, આખા ગોમમાં ઢીંઢેરો પીટવશે. ચો હવાર હવારમાં ભટકાયો મને.
એટલે આ ભોલારામ ચો અહીં? એટલે આ ભોલારામ
એ રામ રામ.
ચોકણ
આ ગિરનાર જઉં છું.
એકલા એકલા અમારી જગ્યા કો અમે અહીં યાર.
ના એ તો ભાઈ મારા એકલા જ જવાનું હ, અને મેળ નહીં આવે તમારે.
ચમું થયું?
ના મારે મારી રીતે જવાનું હ એટલે
એટલે ગિરનાર દર્શન કરાવજો કે ભાઈ રહેવા જો?
એ બધું મારા ચો ચોખવટ કરવી છે. હમણાં મારા મોડું થાય છે, મને જવા દો.
એકલા એકલા મને હંગાત લેતા જો યાર.
અરે તમારે મેળ નહીં આવે. આ પંચાયતી ચો હંગાત લઈ જાઓ, તમારે મેળ નહીં આવે, મારે મોડું થાય.
એવું હા તો જો તા.
આખા ગોમનો ટોપલો લઈને ફરે છે આ પંચાયતીઓનો, અને હંગાત લઉં તો મારી યાત્રા અધૂરી રહે અને મને શાંતિ લેવા જાય છે ને યાત્રામાં મને ભલી વાર આવવા ના દે. ઓને લેવાતો હશે હંગાત.
જો હમણાં વિચારતું એવું જ થયું, જો પેલો નાડો છે તો ગિરનાર, એટલે અમારા હવે ઘડિયાના એ કોઈ ખંટાવા એવું નહીં, એટલે બધા ગિરનાર ભેગા જ થવાના છે. કોઈ નહીં, મેં કીધું મૂકો હંગાત લેતો જા, મને મને કે જગ્યા નહીં, ખબર નહીં શેમાં જવાનું છે. હવે આપણે તો ગોમત જઈએ આપણે. હા થાચ્યો. જો પેલો તો ગિરનાર જતો રહ્યો. ચિરાગ એમ ફોન કરીને કહેવા દે કે પેલો ગિરનાર ભેગો થઈ ગયો લે. અરે ચિરાગ, એ ચડ્ડી, અલે આ પેલો ગિરનાર ભેગો થઈ ગયો, ખબર નહીં સંસારથી કંટાળે શું. હા પેલા ભોલારામ ભોલારામ ભગત મોણા, અલે આ બી હાલ હોમાં મળ્યા મને, કે હું જઉં ગિરનાર. ઓહો ઓહો ઓહો, એ સારું સારું હેઠ. એ આજુ જગલાને ફોન કરો. હારો હેઠ, મૂકું મૂકું હેઠ. જગાને ફોન કરો દે. હલો જગા, અલા પેલા ભોલારામ રહ્યા ને એ ગિરનાર જતા રહ્યા, સંસાર તાગી દીધો. અરે ગિરનાર ભેગા થઈ ગયા. એટલે એમના છોકરા બોકરા બધું હારા જતા ચો ને તો યાર, પણ ખબર નહીં ચમ ગિરનાર જતા રહ્યા. અરે હવે આપણે શું ખબર પડે યાર. મને બે હોમે મળ્યા, મેં પૂછ્યું પણ મને કોઈ કીધું નહીં એમને. મને કીધું હું ગિરનાર જાઉં. ના છોકરા તો બધા હારા જ છે ને, ચો નહીં હારો યાર. પણ હવે યાર એમાં શું કરીએ કે હવે. ના ના સાચી વાત. હા સારું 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 હેઠ, એ સારું હેઠ. જેવા તો ભાઈ પેલા ભોલારામ જતા રહ્યા. એટલે એમ નહીં ભૂડા, ઉપર નહીં, એ ગિરનાર જતા રહ્યા એમ કહું છું. તું ચોઈને ઉપર મેકલી દો અત્યારથી. સંસાર તાગી મેલ્યો એમને, એ બાવ બનવા ગયા અત્યારે. ઠેલો હતો હાથમાં, ઠેલો ભર્યો, લુગરો બુગરો હતો, તને તો જતો રહ્યો. અરે ઓ ગિરનાર જ્યાં, તું ચો ભલા મોણાના ઉપર મેકલી યાર. એ ગિરનાર ભેગા થઈ ગયા હવે, હવે કોઈ વાંધો નહીં. ના ના ગિરનાર જતા રહ્યા, ગિરનાર જતા રહ્યા બાવ બનવા. ઓહો ઓહો એવું જ છે. ના ના હવે ચોય પાછા બાવ બનશે ને તો રહેશે. હવે એ ખબર નહીં કયો બાવ બને એ મને ખબર નહીં હો, મને કોઈ કીધું નહીં એમને. અને તું ઓધે બેરું ના કૂટકૂટ કરે બુડા, એ ગિરનાર જ્યાં ઉપર નહીં જ્યાં. એ સારું હેઠ, જય માતાજી.
મારું બેટું હું એ કંટાળ્યો યાર સંસારથી, ખરેખર કોમકાજથી. એ હું એ વિચાર્યું કે હું એ ગિરનાર ભેગો થઈ જાઉં. આ ડોસી રહી ને જબર કાંઈ થાય મારા ઉપર. હું ઘેર જાઉં ને એટલે આમ ડોરા જ કાતરીને બેઠી હોય. શું કરવું યાર, ડોશીથી હું એ કંટાળ્યો યાર, હું એ ગિરનાર ભેગો થઈ જાઉં. હવે લગન કર્યા જૂનું થઈ ગયું યાર. યાર કમા ધંધો કરવા જઈએ ચો નહીં જતા યાર. ખેતરમાં જઈએ, ચાર વાટીએ, ભેંસોને રાખીએ, ભેંસોને પાઈએ, દોઈએ, ડેરીમાં દૂધ ભરાઈએ. કરવું શું યાર, કંટાળ્યો ખરેખર, એટલો કંટાળ્યો જેને કોઈ કે કોઈ છોકરો કોઈ કામ કરતો નહીં, બધું મારે જ કરવું પડે. હારું હેડ હવે કોના ફોન કરવા બાકી રહી ગયો હો.
એટલે ફોનમાં રિંગ ચમ બંધ થઈ જઈ? ફોન આવ્યો ને એટલે જગલાનો ચમ ફોન આવ્યો? હા બોલો બોલો, એ જગાભાઈ બોલો. હા એટલે હું વાત કરો છો? અરે ના ના યાર, હું તો દર્શન કરવા જવું હોય યાર. અરે ના ના ભલા મોણા, એવું કશું નહીં વાત યાર, ચમ આમ કરો? અરે ના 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 એવું નહીં યાર. એટલે હું તો દર્શન કરવા જવું યાર, રાજી ખુશી યાર. એટલે આ ના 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 એવું કોઈ નહીં ભલા મોણા. એ હા. એટલે આ પાછો કોનો ફોન આવ્યો? એક તો આ છોકરો એ ફોન મચડ્યો અને રિંગ બંધ થઈ જઈ હે શીખર. એટલે ચિરાગ ગયા? એ હા ચિરાગ. એટલે ના યાર, આવું કોણ કીધું તમને યાર? એટલે પેલા જગાનો ફોન આવ્યો હાલ કે આવું તો શું થયું ને આ બધું ગિરનાર જવાની જરૂર પડી ને બધી કેટલી બધી વાતો કરે છે યાર. એટલે ના ના યાર, હું તો દર્શન કરવા જવું યાર, મારા બસ છૂટી જશે, હું તમને પછી ફોન કરું યાર. એવું કોઈ છે નહીં, તમે ખોટું વિચારશો નહીં મગજમાં યાર. એ હા. એટલે આ પાછો કોનો ખખડ્યો ફોન? એટલે ના યાર, હું તમે ધારી છે બધા યાર, એવું કશું નહીં, કોઈ વાત નહીં યાર કોઈ. એટલે હું તો દર્શન કરવા જઉં છું યાર, એવી કોઈ વાત નહીં યાર. આ તમને કીધું કોણે? પેલા પંચાયતીએ કીધું ને, એ પંચાયતી ઓછું નહીં. એટલે હું તો દર્શન કરવા જવું, એને બધે આ બધી આખા ગામમાં બધી વાતો ફેલાઈ લાગે છે. ઓવ એ પંચાયતીના પેટમાં વાત ટકતી જ નહીં. હું અને વાત પૂરી વાપરતો નહીં અને હોય છે વાત હું કરે છે હું. એટલે હું તો દર્શન કરવા જવું નહીં, કોઈ સંન્યાસ લેતો વાતો કરો.
ઓને મોનો ના મોનો આખા ગોમમાં ઢીંઢેરો ફીટ્યો છે. આ પંચાયત્યું છે ને ઓછું નહીં, જવા દે. પણ જો હું કદાચ અત્યારે ગિરનાર જાય તો પેલા પંચાયતીએ આખા ગોમમાં વાતો ફેલાઈ દીધી છે કે ડોહો ગિરનાર જ્યો, ગિરનાર જ્યો, બરાબર. હવે હું તો દર્શન કરવા જઉં, પણ પેલા વધડે બેરું કૂટ્યું છે અને મારા ઘરનો ને હેરાન કરી દેશે કે ડોહાન ગિરનાર કાઢી મેલ્યો તો ઉપાધિ થશે. એક કોમ કર, પાછો જવા દે ઘરે. પેલા ઘરે જવું પેલા અને પછી પેલા પંચાયતીના ત્યાં જવું. ના, પેલા પંચાયતી ત્યાં જવું પછી ઘરે જવું. એના કારણે બહુ મોટી ઉપાધિ થઈ જાત. આ તો સારું થયું બધાના ફોન આવી જાય એટલે આપણે ચેતન થઈ જાય, નહીં તો બધું ઘણું બધું લોચા થઈ જાત. એક કોમ કરું, પેલા એના ત્યાં જ જવું, પછી એની વાત છે. એ ગોમની ગંધ ઊભી રે, ઊભી રે, એ ગોમની ગંધ.
એ મોટું અંબાની વાત કરીને હું બોલ બોલ કરી રહ્યો ઈ
એટલે આ પંચાયતિયા ગોમની ગંધ છે તું તો.
ચમું થયું?
તને શું કેવું, મારા હવાર હવારમાં દાડા બગાડે, કોકના બપોર મળે તોય દાડા બગાડે, હોજે મળે તોય દાડા બગાડે.
પણ તમે તો જતા પાછા ચમાયા,
અરે આખા ગોમમાં ઢઢેરો પીટવી નાખ્યો કે ભોલારામ જાય છે ગિરનાર ને જુનાગઢ ને આવી બધી વાતો કરી છે ને.
તો તમે ચો મોહન એમ જતો ગિરનાર તો જતો હતો બી હાલ.
એટલે મોહણીયમ જાય ને તો આખું ગોમ જોવે.
આ તો તમે શું કીધું? હું ગિરનાર જો, મેં જ કીધું ગિરનાર જ્યાં ભાઈ.
એટલે ગિરનાર જો તો હું તો કોઈ દર્શન કરવા ગયો તો વાતો કરો છો તમે યાર.
પણ મેં તમને પૂછ્યું, તમે મને કીધું એટલે મને લાગ્યું
આખા ગોમના ફોન આવે કે ડોહા હું એવી તો તકલીફ પડી આ ઉંમરે તે તમે ગિરનાર હેડ્યા જુનાગઢ હેડ્યા ના.
માર અલ્યા પણ પણ મારી વાત સાંભળો, મેં તમને પૂછ્યું શું થયું, તમે મને કીધું એટલે મને એવું લાગ્યું કે તમે સંસાર છોડ્યો અને ગિરનારની બાવા બનજો.
એટલે આ કોઈ બધા સંસાર છોડવા જ જાય, કોઈ દર્શન કરવા ના જાય યાર. વાત કરો છો ભલા મોણા,
અલ્યા પણ મેં તમને પૂછ્યું પણ તમે મને કીધું જ નહીં, હું શું કરું?
આખું ગોમ જાય છે જુનાગઢ ના ગિરનાર ના બધે દર્શન કરવા ફરવા, તો હું કોઈ બધા સંન્યાસ જ લે છે? આ થોડી હે ને આ પેટમાં થોડી વાત હે ને દબાઈ નાખો ને, હોય વિચાર્યા વગર હે ને ઓથડે બેરો ના કૂટશો, કોકના ઘર હળગાવશો તમે.
મેં તમને કીધું કે તમે જોશો તો મને લેતા જાઓ, પણ તમે મારી ચોખવટ કરી કે હું તો રહેવા જાઉં છું કે દર્શન કરવા જવું, તમે મને કીધું.
અલ્યા અરે હું કોઈ મારા બધી ચોખવટ કરવાની કોઈ વાતો કરો છો તમારી આગળ યાર.
અલ્યા અલ્યા તમે સમજો ભોલારો, મારી વાત સાંભળો. મેં તમને પૂછ્યું કે તમે કંટાળેલા જતા હતા એટલે મને એવું લાગ્યું કે તમે સંન્યાસ લઈ લીધો ને બાવો બની ગિરનારમાં ગિરનારમાં રહેશો.
એટલે અલ્યા બુડો યાર, ભલો મોણો, તમને શું કેવું યાર, હજુ તો મારો છોકરો પરણાવવાનો બાકી છે યાર. તમારા જેમ આખા ગામનો છોકરોની ચિંતા નહીં કરે, પણ મારો છોકરોનો તો પરણાવો કે નહીં?
અને પણ તમે હેડે તો એ રીતે હું શું કરું યાર? મેં તમને પૂછ્યું પણ તમે મને કોઈ કીધું જ નહીં ને.
તમે ગિરનાર જાઓ ને તો આખું ગોમ ચિંતા કરશે.
હા તે સારું કે મારી ચિંતા કરે એ તો.
ઓય મળ્યા ને મળ્યા, એ પૈસા આમ જો આગળ મળતા નહીં, બે હાથ જોડું છું.
અલ્યા પણ શું થયું એમ તો કહો, તો પગે ના જોડવાનું હોય.
આ આટલું બધું થઈ ગયું ને હવે ભાઈ, ગિરનાર તો તમારે જવાની જરૂર છે. આ ગોમમાં એક બે ઉબેટો આવી ઓછી થાય.
તો મેં તો તમને કીધું હંગાત લેતા, પણ તમે મને ના પાડીને હું તમે હંગાત આવવાનો જ હતો તો બે ઉભેટો ઓછી તો.
એટલે મારા અંગાત લઈ જઈને હું કોઈ મારો દાડો ફેરવવો છે?
એટલે પણ પણ ગોમની બે ઉભેટ ઓછી ના થોત.
વાતો કરો છો યાર. આ તો હું કોઈ મેં ટેકો ઝાલ્યો છે ઉબેટો ને ઓછી કરવાનો?
તમે હું બીજી હંગાત બે ઉભેટ ઓછી થોત ને ગોમની યાર.
તમારા મનથી થઈ જાવ ને ઓછા.
ના ના, મનથી કોઈ ઓછું ના થવાતું છે જીવવાનું. છોકરો મારે પરિણામ બાકી હતું
શી ખબર આખા ગોમનો ઢીંઢેરો લઈ ફરે છે, શી ખબર ટોપલો.
પણ તમે પાછા છે માયા એમ તો કહો
હવે મારા જવા જેવું રહ્યું આખ્યું છે આખા ગોમ. મને તો શાંતિથી દર્શન ના કરો દે એટલા ફોન ચાલુ થઈ જશે લોકોના. ઘરે ના જુઓ તો ઘરનો ના લોકો વાતો ચેવી કરે કે ડોહાના ઉંમરે ગિરનાર મોકલી દીધો, જુનાગઢ મોકલી દીધો.
કેવી કરો. પણ તમારે ચોખવટ કરીને જવાનું બધે કહેવાય, ઘેર તો કઈ જવું તું.
ભલા મોણા એટલી વાત પેટમાં ચમ નહીં ટકતી? આને સમજ્યા વગર ચો ભૈડી નોખો છો?
પણ મેં તમને પૂછ્યું, તમે મને કીધું નહીં એટલે મેં બધાને કહી દીધું.
ભાઈ તમે ઓમ જાઓ, એક કામ કરો, મારા તમારે સંગ કરવો નહીં, હું જઉં છું.
તો હું તો ઘેર, તમે મને બોલાયા, મેં નહીં બોલાયા તમને.
એટલે હું ખેતરમાં જઈને જતો રહે, બાકી મારે તમારે સંગ કરવો નહીં યાર.
અરે પણ હું તો તમને બોલાવ્યા હતા, હો પેતરું આપવા આવ્યો તો હું તો ખેતરથી ઘેર જ જતો હતો.
એ ઓય મળ્યા ને મળ્યા, આગળ મળતા નહીં. ઓવે આ ખેતરનો રસ્તો પકડું છું. ઓવે
જો પેલું ગિરનાર તમારા માટે જ છે, બાવ બનીને બેસી જતો તો પાછા ના હતા ગામમાં. હા દીવા ડોલો જો નહીં, એ ચેવો નીકળ્યો યાર, ચેવો ધરણ ચેવો નીકળ્યો.
આ પંચાયતીએ તો મારી યાત્રા અધૂરી કરી નાખી. હમો ના મળ્યો તો સારું હતું. એક કામ કર, ઘરે જવા દેવો.